બૉલીવુડના મિસ્ટર પરફેક્શનિસ્ટ એટલે કે આમિર ખાનની દીકરી આયરા ખાને તેના બોયફ્રેન્ડ નુપુર શિખરે સાથે લગ્ન કરી લીધા છે. નુપુર અને આયરાના લગ્નની કેટલીક તસવીરો અને વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યા છે. આ દરમિયાન આયરાના લગ્નનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં આમિર ખાન પોતાની દીકરીના લગ્નમાં ખુશીથી ડાન્સ કરતો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે થોડા સમય પહેલા જ આમિર ખાનની બહેન નિખતે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે આમિર અને તેની દીકરીના લગ્નને લઈને ખૂબ જ ઉત્સાહિત છે. તે આ લગ્નમાં કોઈ પણ પ્રકારની કસર છોડવા માંગતી નથી. એટલું જ નહીં, આમિર સહિત તમામ લોકો આયરાના લગ્ન માટે ઢોલ અને ગીત પર ડાન્સની પ્રેક્ટિસ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં આમિર ખાન ક્યાં પાછળ રહી શકે છે? તેણે પણ પોતાની દીકરીના લગ્નમાં ખૂબ જ ડાન્સ કર્યો હતો. આમિરની સાથે તેની પહેલી પત્ની કિરણ રાવ પણ ડાન્સ કરતી જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે નુપુર શિખરે અને આયરા ખાને મુંબઈમાં રજિસ્ટર મેરેજ કર્યા હતા. આગામી આઠ જાન્યુઆરીના રોજ રાજસ્થાનના ઉદયપુરમાં બંનેના રીતિ રિવાજો મુજબ લગ્ન થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.